તો હેલો દોસ્તો, તમારું સ્વાગત છે ફેરથી આપણા નવા વ્લોગમાં. તમે પણ મજામાં છું, હું પણ મજામાં છું. ને જે આપણે મોમાની વાડી હતી તે મોમાના ખેતરે આવ્યા હતા. વાડીએ તે ઘણા લોકોને પછી છે બારી વાટવાનું કામ ચાલુ છે હાલ. ઓકે, અને હમણાં પવન ખૂબ હોતો છે એટલે હું થોડો ઉચાળો બોલતો હું છું, અથવા તમને કેવો અવાજ આવે તે તમે જરૂરથી કહેજો. અને કેરીઓ ઘણી બધી હવે મોટી થઈને પાકી ગઈ છે કેરીઓ. ઓકે, અને આ કેરીઓ એ આપણા વ્લોગ વચમાં થોડા ઘણા હલવા મળ્યા હતા. ઓકે, કેરીઓ હવે પાકી ગઈ છે અને થોડી ઘણી વધુ લગભગ પવનના કારણે ડાળો પણ હવે પડી ગઈ છે. ઓકે, અને કેરીઓનો અહીંયા કને જે આપણે વ્લોગ બનાવ્યા છે તો તમે જૂના વ્લોગ જાણે શરૂઆતથી આપણા વ્લોગ જાણે જોયા છે તેને ખબર હશે. જુઓ, વાયરાના કારણે કેટલી બધી કેરીઓ પડી છે અને વાયરાના કારણે ડાળો પણ ઘણી બધી હમણાં ફાટી ગઈ છે. આ જુઓ, ઉપરથી ને વધારે પેલું પેક હતા ઉપરમાં એક અને અમે જ ડાળ દેખાતી એ અહીંયા ફાટી છે. અને તો પવનના કારણે કેરીઓનું અમુક વાર નુકસાન થઈ જતું હોય છે. ને આ સાઈડ લગભગ જુઓ ડાળો બહુ મતલબ આમ ભાગી હતી, પણ હવે તમને આ વાડી લોકોને વધારે માત્રામાં પસંદ હોય છે આવું મતલબ એરિયો ગામનો. ઓકે, અને અહીંયા લગભગ 7થી કે 8 જેવા લગભગ 10 આસપાસ હશે લગભગ. ઓકે, અને સોયડો પણ વધારે હોય છે, ઠંડક પણ વધારે હોય છે. તો અહીંયા કને આવે એટલે એકદમ ખુલ્લો મતલબ સોયડો થઈ ગયો છે. અને કેરીઓ હવે પાકવા માંડી છે અને અમુક જે પાકે છે તે ઘરે લઈ જાવ છું. એટલે તમને લાગતું છે કે અહીંયા કંઈ કેરીઓ પડી નથી, અમુક પડી છે, અમુક ઉપર લટકી છે, તો ઉપર પીળો કલર છે. રેડી. ને તમે લોકો અહીંયા કને આવ્યા હતા એટલે મેં વિચાર્યું કે અહીંયા વ્લોગ બનાવીએ, કારણ કે તમને લોકોને પહેલાં આર્ય જે વાડી હતી તે વાડી મતલબ બહુ આમ તમને વધુ માત્રામાં જે ગમતી હતી. અને ત્યાં કને એક બે આ લગભગ 7 8 10 આ આંબા જેવા છે. અને સામે ઘર સાઈડ જે આંબા તમને દેખાય છે તે પણ તે તો વધારે છે, તે લગભગ 10 ઘર સુધી ઘર મતલબ ઘરે જતા 10 આંબા જેવા છે. મતલબ અહીંયા મોટા થાય ત્યારે 20 આંબોની કે અથવા 25 આંબોની લગભગ લાઈન એમ થઈ જશે અહીંયા કને. તાર તો અલગ જ પ્રકારનો વાડી જેવો નજારો છે, આવી વાડીમાં જ મજા આવે એટલી તો ઓરિજિનલ. ઓકે, અને આ બધી કેસર કેરીઓ છે, કેસર છે કેસર કેરીઓ અને અલગ અલગ પ્રકારની કેસર કેરી છે, હું તમને બતાવું છું. ઓકે, આ કેરી તમને આમ અલગ અલગ છે. હા, એ તો હું તમને કેરીઓનો કલર પણ બતાવું કે કઈ કેરીનો કયો કલર છે. ઓકે, ના કેરી જુઓ, હા, કેરીનું આમ ડિઝાઇન બધું આમ અલગ છે. ઓકે, આ જો વચમાં નાની કેરીઓ આવી જાય અલગ અલગ પ્રકારની. આ એકદમ વ્હાઈટ કલરની કેરી, વ્હાઈટ આમ દેખાય છે. ઓકે, અલગ અલગ કેરીઓ હોતી હોય છે અહીંયા કને, અલગ અલગ પ્રકારની અલગ અલગ. આ કેરી થોડી આમ લાંબી હોય છે. આ જુઓ તમે તાર છે બધી કેસર કેરી, પણ કેસર આંબામાંથી ખબર નહીં કઈ રીતે શું થયું છે કેરીઓને. ઓકે, આ જુઓ પાકી, પણ આ કાચી છે બધી હાલ થોડી ઘણી કાચી અને બીજી હમણાં પાકી જશે. જે પાકી જાય છે તે ઘરે લઈ જઈએ, કાચી કાચી છે, કાચી કાચી લગભગ તો વેચી દઈશું, કારણ કે ઘરે પણ આ આંબા તો અહીંયા કને છે આપણે ધોરકો બંધકો બંધા માથે છે ને ઘરે લગભગ પાંચ જેવા, પાંચ છ આંબા, મતલબ ગણી લો ને ચાર પાંચ આંબા જેવા છે ઘરે ખાય પૂરતા. ઘરે તો તે પણ ખા તેમાંથી ને પણ વધતી વધતી હોય છે, વધે છે કેરીઓ. ને અહીંયા તો હા તો એમ કેરીઓ બગડતી હોય છે. ઓકે, તો તમને અત્યારનો મતલબ વાડીનો મતલબ થોડો ઘણો મેં તમને અહીંયા કને બતાવ્યું હતું, કારણ કે પહેલાં તમને વાડી વધારે ગમતી હતી. તો કેવો વ્લોગ લાગ્યો તમે જરૂરથી કહેજો. અને અહીંયા આપણે અલગ અલગ આજના વ્લોગમાં નથી બતાવ્યું કે આજે આ કામ કર્યું, આ કામ કર્યું. તો આજે ખાલી આપણે આ આંબાનો વ્લોગ બનાવ્યો હતો. ઓકે, તો ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ ને વિડીયો લાઈક કરી દઈએ. તમે જરૂરથી કહેજો કે કેવો તમને વ્લોગ લાગ્યો અને સપોર્ટ કરજો. Okay, take care, bye bye.